અમદાવાદમાં બાવળા સાણંદ રોડ પર લોખંડના સળિયા ભરેલી truck નું ચાલકનું અપહરણ કરી લૂંટ ચલાવનાર લૂંટારો ઝડપાયા છે. 6 લાખના લોખંડના સળિયા ભરેલી truck ની લૂંટ કરનાર 6 આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ટોળકી પાસેથી ક્રાઇમ બ્રાન્ચે સળિયા ભરેલી truck અને કાર સહિત રૂપિયા 10 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે.
તારીખ 8/7/2014ના રોજ સાણંદ બાવળા રોડ લોદરિયા ગામ પાસે ભાવનગરથી રાધનપુર જતી truck કે જેમાં 16 ટન સળિયા ભરેલા હતા તેની લૂંટનો બનાવ બનવા પામેલ હતો. જે લૂંટનો ગુનો ડિટેક્ટ કરવા માટે police અધિક્ષક શ્રી નિર્લિપ્ત રાય સાહેબ નાઓએ સૂચના માર્ગદર્શન આપેલું, જે અનુસંધાને બાતમી આધારે 6 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓ પાસેથી 10 ટન સળિયા, એક આઈસર truck, ઇકો કાર મળી કુલ 10,24,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
આ ટોળકી લોડિંગ ગાડી લઈને રાત્રે નીકળતી હતી. તેઓ સળિયાઓની ચોરી અને લૂંટને અંજામ આપતી. આ સળિયાઓને બિલ્ડિંગ construction ની સાઇટ પર ઓછી કિંમતમાં વેચી દેવામાં આવતા હતા. એક વર્ષમાં આરોપીઓએ construction ની સાઇટ પરથી લાખોના લોખંડના સળિયાની પણ ચોરી કરી હતી.
આ આરોપીઓ અગાઉ લોખંડના સળિયા જે સાઇટ ઉપર પડ્યા હોય તેની ચોરીઓના ગુના કરતા હતા અને હાલમાં આરોપીઓને પૈસાની જરૂરિયાત હોય રેકી કરી સાણંદ બાવળા હાઈવે ઉપર ઘણી ટ્રકો પસાર થતી હોય સળિયાની, તેમાં પેસેન્જર તરીકે બેસી પાછળથી ઇકો કારમાં બીજા માણસોએ આવી અને ડ્રાઈવરને ઇકો કારમાં બેસાડી કલ્યાણગઢ પાટિયા બાવળા બગોદરા હાઈવે ઉપર ઉતારી truck ની લૂંટ કરી નાસી ગયેલ હતા.
સાણંદ અને બાવળામાં રહેતા આ યુવકો દારૂ પીવાનો શોખ પૂરો કરવા માટે ચોરીના ધંધામાં આવ્યા. અમદાવાદ lcb એ 6 આરોપીઓની ધરપકડ કરીને તેમના રિમાન્ડ મેળવવાની તજવીજ શરૂ કરી છે. કેમેરામેન હિરેન શાહ સાથે અનિતા પટની, VTV, Ahmedabad.